કવાંટ તાલુકાના ચાર ગામોને સિંચાઈનું પાણી જ ન મળ્યું. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના નળવાંટ ગામે ખેડૂતોએ કેનાલમાં પાણી આપોના સૂત્રોચ્ચાર કર્યા છે. કેનાલ બનાવવા માટે ખેડૂતોએ જમીન આપી, પરંતુ ચાર ગામોને સિંચાઈનું પાણી જ નથી મળ્યું. રામી ડેમ છલોછલ ભરેલો છે, પરંતુ ખેડૂતોના ખેતરો સૂકા છે, જ્યારે નળવાંટ ગામની આસપાસના કેનાલમાં મોટા મોટા ઝાડવાઓ ઉગી નીકળ્યા છે. Story report by Imran Sindhi, Chhota Udepur.
ને અમને તકલીફ એ છે કે બોરમાં અમને પાણી છે, અમને વરસાદ વધારાને કારણે ખેતી ઓછી નિષ્ફળ જાય છે. પ્લસ કે અમને બોરમાં જે લગીન પાણી ચાલે, પછી છેક લગીન પાણી ચાલતું નથી, તો એ પછી પાણીની કમી રહે છે. એટલે જેવું એવું પિયાત બી નથી થતું, પીવા માટે પાણી બી નથી મળતું, એ તકલીફ છે. અને નહેર તો અમારે છે ને, અમે છે ને તે લગીને અમારે નહેર તો ચાલુ થઈ એવું મને કંઈ ખબર છે નહીં. હવે આટલા મોટા થયા, મારે અત્યારે સાડત્રીસ સાડત્રીસ ચાલીસ વર્ષની ઉંમર થઈ, તે લગીન મેં પાણી જોયું નથી આ નહેરમાં. અને નહેર હવે તો ધીરે ધીરે પૂરાઈ જ ગઈ છે. સરકાર પાસે અમે માંગણી કરીએ છીએ કે આ નહેરનું પાછું રિપેરિંગ કરીને અમને પાણી અહીં લગીને આપે એવી અમે સરકારને અપેક્ષા કરીએ છીએ.
આ કેનાલ ચાલીસ વર્ષથી, આ ચાલીસ વર્ષથી હજુ આ કેનાલની અંદર કોઈ દિવસ પાણી પણ આવ્યું નથી, કંઈ કામ પણ નથી થયું. કેનાલ જેવા જેવી બની તેવા તેવી જ છે, નથી રિપેરિંગ. અમારા આ ખેડૂતોને પાણી માટે એટલી બધી તકલીફ પડે છે કે એનો કોઈ વાત ના પૂછો. અમારે ખેડૂતોને નર્મદાનું પાણી પણ નથી મળતું, નથી કોઈ ધારાસભ્ય જોઈતા કે નથી સંસદ સભ્ય કે નથી તાલુકા સભ્ય. હું આ ગામના વતી એક રિક્વેસ્ટ કરું છું કે અમારા ખેડૂતોને આ પાણી ફરીથી કેનાલ ચાલુ થાય અને પાણી મળે એવું હું ગામ વતી એક એ કરું છું. રામી ડેમ પાણી મળે એ માટે અમારી કેનાલો બનાવી હતી, પણ હજુ પાણી આ રામી ડેમનું અહીં નળવાટ સુધી પહોંચ્યું નથી.
નળવાટ ગદલાવાટના ગામ ગ્રામજનોએ જમીન આપી કેનાલ બનાવવા માટે, પણ કેનાલમાં હજુ લગી કેનાલનું કામ નહીં થયું અને કેનાલ બની નહીં કહેવાય અને કેનાલમાં પાણી બી નહીં આવ્યું કહેવાય. કેનાલ બની છે તે બી કેનાલ તૂટવા લાગી કહેવાય, હજુ કોઈ દિવસ પાણી આવ્યું નહીં કેનાલમાં. એટલે નળવાટ ગદલાવાટ ગામના જનોને એટલું કહેવાનું છે કે કેનાલમાં પાણી આવે અને વહેલી તકે કેનાલ બને એવી માંગ છે. એટલે વહેલી ટકા વહેલી તકે કામ ચાલુ કરે એવી અમારે ગ્રામજનોની માંગ છે. તકલીફ એટલે આ ચોમાસાની આ વર્ષની ખેતી અમારે કેવું છે, પાણીમાં બધું યુ થઈ ગયું કહેવાય, પણ હવે જે ઉનાળાની ખેતી છે ઉનાળામાં પાણી જતું રહે કહેવાય અમારે, એટલે ઉનાળામાં ખેતી નહીં થતી. હા, પરિસ્થિતિ બહુ ખરાબ છે, પાણી પીવાની બી તકલીફ પડે છે. નવ કરોડની ફાળવણી કરી છે, એનામાંથી અમારા ગામના વહેલું કામ ચાલુ કરે એવી માંગ છે અમારી.
નવ કરોડ રૂપિયાની વહીવટી મંજૂરી સરકારશ્રી દ્વારા અપાયેલ છે. કામગીરી હાલ સર્વેની કામગીરી હવે શરૂ થશે, ત્યારબાદ સર્વેની કામગીરી થયા બાદ ડિટેલ એસ્ટિમેટ તાંત્રિક મંજૂરી માટે સરકારશ્રીમાં મોકલાશે. ત્યારબાદ તાંત્રિક મંજૂરી આવ્યેથી માર્ચ બે હજાર પચીસ બાદ રિનોવેશનની કેનાલ રિનોવેશનની કામગીરી શરૂ થશે. ત્રણ ગામોને મળે છે, ખંડીબારા, થડગામ ને ગઈડેઠા અને મોટી સાંકળ. મોટી સાંકળ સુધી પાણી જાય છે હાલ.
બીજા કયા ગામોને પાણી નથી મળતું?
આથા ડુંગરી, કટરવાટ ને નળવાટ અને જાંબા, ચાર ગામોમાં પાણી હાલ નથી પહોંચતું.
શું તકલીફ?
કેનાલ ખૂબ જ જર્જરિત છે. કેનાલ જે તે સમયે ભૂતકાળમાં બન્યા બાદ કોઈ રિનોવેશન થયેલ નથી, તેના કારણે જર્જરિત થઈ ગયેલ છે, આથી પાણી પહોંચી શકતું નથી.
ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત તેરમી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ દસ બાર બે હજાર ચોવીસ સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ ઓગણીસ એક બે હજાર પચીસ રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, Bhuj, Kutch. Mobile number nine six eight seven three one four three one eight.